સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના સરથાણા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા એ અને બી બે ટીમ બનાવીને દુઃખોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા કિરણ ચોક ખાતે વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં ખરાબ રોડ રસ્તા બાબતે બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા દુઃખોત્સવ કાર્યક્રમ. Surat શહેરમાં ભ્રષ્ટ ભાજપના શાસનમાં કરોડોના રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે, ત્યારે જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. રસ્તા ઉપર ખાડાના કારણે લોકોને કમરના દુખાવા, સાંધાના દુખાવા, વાહનો ખખડધજ થવા, ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્યારે વિપક્ષ તરીકે પોતાની ફરજના ભાગરૂપે વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ બીમાર પડેલા રસ્તાઓને બોટલ ચડાવી ખાડાઓનું Surat મહાનગરપાલિકાના ભાજપ શાસકોના નામે નામકરણ અને પૂજાનો કાર્યક્રમ કરી ભ્રષ્ટાચારના કારણે પડેલા ખાડાઓ બાબતે વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં police દ્વારા વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત કોર્પોરેટરો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી.
આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો અને આમ આદમી પાર્ટીના Surat શહેરના સંગઠન સાથે કિરણ ચોક ખાતે જે રસ્તો ખરાબ છે ત્યાં અમે તમામ જે પદાધિકારી છે એમના ફોટાઓ લઈને અમે અહીંયા બેઠા અને એમના નામકરણ માટેની વિધિ ચાલુ કરી. કેમ કે આ જેટલા ખાડાઓ છે એ આ ભારતીય જનતા પાર્ટીના શાસકોના આશીર્વાદથી આ રસ્તાઓ તૂટી ગયા છે. કરોડો રૂપિયાનું બજેટ જ્યારે રોડ બનાવવા પાછળ વપરાતું હોય તો ખાડાઓ કેમ પડવા માંડે છે, કેમ રસ્તાઓ તૂટી જાય છે, કેમ જર્જરિત હાલતમાં થઈ જાય છે? આ ખાડાઓના કારણે Surat શહેરની જનતામાં તમે જોજો ઘણા બધા એક્સિડન્ટ ખાડાના કારણે થતા હોય, ઘણા લોકોના વાહનો પતી જતા હોય આ ખાડાના કારણે, ઘણા લોકોની કમર ભાંગી ગઈ છે આ ખાડાના કારણે, ઘણા લોકોના હાંધાના દુખાવા થઈ ગયા છે. આટલી આટલી તકલીફો Surat શહેરના લોકોને વેઠવી પડતી હોય છતાં પણ ભારતીય જનતા પાર્ટીના શાસકોને શરમ જેવો છાંટો નથી. જ્યારે મુખ્યમંત્રી અહીંયા આવવાના હોય તો રાતોરાત રોડ રિપેર થઈ જતા હોય છે, પરંતુ જો લોકોની સુવિધા માટેની વાત હોય તો એમનાથી કોઈ કામગીરી થતી નથી. એના માટે આજે અમે તમામ લોકોએ ભેગા મળીને તમામ આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા અમે અહીંયા રોડ પર તમે ખાડા બતાવી શકો છો કેટલા ખાડા છે. અહીંયા અમે પદાધિકારીઓના નામકરણ કર્યું, સાથે સાથે બાટલા પણ રોડને ચડાવ્યા, કેમ કે બીમાર હાલતમાં છે, જલ્દી હાજા થાય એના માટે. અને પૂજા પણ કરી છે, પૂજા અર્ચના પણ કરી છે કે ઝડપથી આ રોડ સાજા થઈ જાય, શાસકોને સદબુદ્ધિ આપે, આવનારા સમયમાં જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરે, જેથી Surat શહેરની જનતા કંઈક સારા રસ્તા ઉપર ચાલી શકે.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.